નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર.
વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં પરીક્ષામાં ભારે છબરડો સામે આવ્યો છે. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ત્રણ શાળામાં ધોરણ ત્રણ થી પાંચની પરીક્ષાના પેપરો ઓછા પહોંચ્યા હતા, જેમાં દંતેશ્વર વિસ્તારમાં આવેલી ભક્ત કવિ નરસિંહ મહેતા પ્રાથમિક શાળા, પ્રતાપનગરની સરકારી શાળા અને ગાજરાવાડી વિસ્તારની કવિ પ્રેમાનંદ શાળામાં જરૂરિયાત કરતા ઓછા પેપરો પહોંચ્યા હતા.
ધોરણ ત્રણના ગુજરાતીના પેપરમાં થોડાક ઓછા હતા, એ અમે બાજુની સ્કૂલમાંથી બપોરની પાળીમાંથી મંગાવી લીધેલા, એટલે ઇન ટાઈમ પેપર શરૂ થઈ ગયું છે. અમને કોઈ એવો એક્સ્ટ્રા ટાઈમની જરૂર પડી નથી.
શિક્ષણ સમિતિ દ્વારા આ ઘટના સામે આવતા જ તાત્કાલિક નિરીક્ષકોને દોડાવીને પેપરો પહોંચાડવામાં આવ્યા હતા. તો કેટલીક શાળામાં ધોરણ ત્રણ થી પાંચની પરીક્ષામાં ધોરણ છ થી આઠના પેપરો પહોંચ્યા હોવાની પણ વિગતો સામે આવી હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યાએ જણાવ્યું હતું કે શાળામાં પરીક્ષાના પેપરો ઓછા પહોંચવાની ઘટનાને સમિતિ દ્વારા ખૂબ ગંભીરતાથી લેવામાં આવી છે અને આ બેદરકારીને ધ્યાનમાં લઈને વધુ તપાસના આદેશો પણ આપવામાં આવ્યા છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં આજથી ધોરણ ત્રણથી પાંચની પરીક્ષાનો તમામ શાળામાં પ્રારંભ થઈ ગયો છે. સવારની પોરમાં મીડિયા માધ્યમથી મને ફોન આવ્યો કે એક બે શાળામાં પેપર ઓછા નંગ પહોંચેલા છે, તો મેં તાત્કાલિક નિરીક્ષકને જાણ કરી, નિરીક્ષક પાસેથી માહિતી મેળવી તો બે શાળામાં પેપરો ઓછા પહોંચેલા હતા. સવારે સાડા સાત વાગે આચાર્ય જ્યારે બંચ ખોલ્યું ત્યારે એમને ખબર પડી કે એમાં બે શાળાથી ટોટલ દસ નંગ પેપર ઓછા આવ્યા છે. પણ તરત જ ત્યાં કંટ્રોલ રૂમ કંટ્રોલ રૂમ હોય છે અને એમાં વધારાના પેપરો સીલબંધ કવરમાં મેં રાખેલા હોય છે. તરત જ શાળાના નિરીક્ષકે આચાર્યને એ પેપરો પહોંચતા કરી અને આઠ વાગે જ્યારે પરીક્ષાનો પ્રારંભ થાય છે ત્યારે તમામ બાળકોને પેપર આપીને શાંતિપૂર્વક પરીક્ષા પૂર્ણ થઈ છે. પણ આ એક ગંભીર બેદરકારી કહેવાય. શાળામાં પેપર ઓછા નંગ કેમ પહોંચ્યા? શાળાની સંખ્યા પ્રમાણે પેપર પહોંચાડવું જોઈએ, એ વહીવટની જવાબદારી છે. તો કોઈ ભૂલ રહી ગઈ છે, કોઈ ગણતરીમાં ભૂલ રહી ગઈ છે, શું થયું છે, તાત્કાલિક તપાસના મેં આદેશ આપેલા છે.
કઈ કઈ સ્કૂલમાં આ પેપર?
સ્વામી કવિ કાલિદાસ અને પંડિત અને કવિ નરસિંહ મહેતા બે સ્કૂલમાં પેપરો ઓછા પહોંચેલા હતા.
સાથે સાથે જે પેપર બદલાયા હતા, ગણિતના પેપર, વિજ્ઞાનના પેપર પહોંચ્યા છે, વિજ્ઞાન પ્રવાહના પેપર પહોંચ્યા છઠ્ઠા ધોરણના, શું કહેશો આ બાબતે?
વડોદરાની સ્વામી વિવેકાનંદ સ્કૂલમાં મને માહિતી મળી કે ચારથી પાંચ પેપરો આજે ધોરણની ત્રણ ધોરણ ત્રણની ગુજરાતી માધ્યમની પરીક્ષામાં બંડલમાં ધોરણ છના વિજ્ઞાનનું પેપર હતું હતું આચાર્ય તરત જાણ થઈ છે.
એટલે આ કેમ થયું છે એ તપાસનો વિષય છે. આ પ્રેસમાંથી થયું છે, પ્રેસમાં જ્યારે પેપરનું પેકિંગ કરતા હોય ત્યાં થયું હોય, કાં તો શાળા કક્ષાએ પેપરો આવ્યા પછી સમિતિ કક્ષાએ જ્યારે પેપરો પહોંચાડ્યો ત્યારે થયું હોય, ત્યારે શાળામાં પેપરો પહોંચાડી દીધા છે ત્યારે થયું છે. એ તમામ સીસીટીવી ફૂટેજ મેં મંગાવડાયા છે અને તરત જ શાળાના નિરીક્ષકે રોજકામ કરીને એ આચાર્યશ્રીએ તરત જ ચાર નંગ જે પેપર વધારાના ધોરણ છના આવી ગયેલા હતા એ સીલબંધ કવરમાં સમિતિ કક્ષાએ જમા કરાવ્યા છે અને ધોરણ ત્રણના ગુજરાતી માધ્યમના પેપરો તાત્કાલિક મૂકીને બાળકોને પરીક્ષા આપવા દીધી છે.
આટલી મોટી ગંભીર બેદરકારી બદલ શું પગલાં લેશે શિક્ષણ સમિતિ?
જેની પર ભૂલ થઈ છે એની પર તાત્કાલિક તાત્કાલિક શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. શાસનાધિકારીને શાળા નિરીક્ષકને જાણ કરી છે કે જો વહીવટી ભૂલ હોય તો વહીવટી પગલાં લેવા જોઈએ, કોઈ માનવીય ભૂલ થઈ હોય તો માનવીય બી પગલાં લેવા માટે સહેજ પણ કચાશ રાખવામાં નહીં આવે.
ખાસ કરીને વાત કરીએ તો પેપર લીક થઈ ગયું કહેવાય. હવે આચાર્યએ તો જોઈ જ લીધું કે વિજ્ઞાનનું પેપર આ છે, તો પેપર લીક થયાને શું કહેશો તમે?
પેપર લીક થયું એવું ના કહી શકો. એક જ શાળામાં આ રીતના આચાર્યએ પોતે જ્યારે ગણતરી કરતા ત્યારે એમને ખબર પડી કે ચારેક ચારેક નંગ ધોરણ છના પેપર છે. એટલે શાળાના આચાર્યએ ખાલી જોયું અને તરત જ જાણ કરીને પાંચ જ મિનિટમાં એનું સોલ્યુશન એને ધોરણ ત્રણના પેપર આપી દીધા. એટલે પેપર લીક તમામ શાળાઓમાં આ પ્રકારની ગંભીર ગેરરીતિ થઈ હોય કે દસ પંદર શાળાઓમાં ગયું હોય તો ખબર પડે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.